નમસ્તે ગુજરાત. આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌથી મોટા સમાચારમાં વાત કરીશું, મેડિકલ કોલેજોની ફીમાં વધારો થયો છે. મેડિકલ કોલેજોની ફીને લઈને એફઆરસીએ મોટો નિર્ણય લીધો છે. એફઆરસીએ મેડિકલ કોલેજોની બે વર્ષ માટે ફી વધારો મંજૂર કર્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજની મેનેજમેન્ટ કોટાની ફીમાં સૌથી વધુ બે પોઈન્ટ છોતેર લાખનો વધારો કરવામાં આવ્યો છે. હવે વાર્ષિક ફી ત્રેવીસ લાખથી વધીને પચીસ પોઈન્ટ છોતેર લાખ થઈ ગઈ છે. એનએચએલ મેડિકલ કોલેજને બે પોઈન્ટ પંચોતેર લાખના વધારા સાથે પચીસ પોઈન્ટ ત્રેસઠ લાખ ફી થઈ ગઈ છે. પારુલ મેડિકલ કોલેજની ફી એક પોઈન્ટ ચાલીસ લાખના વધારા સાથે વીસ પોઈન્ટ નેવું લાખ થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડિજિટલ પેમેન્ટ મામલે રેકોર્ડ તૂટી ગયો છે. ડિજિટલ પેમેન્ટ તરફ લોકોનો ઝુકાવ કેટલો ઝડપથી વધ્યો છે તેનો અંદાજ તમે આ વાત ઉપરથી લગાવી શકો છો કે ફક્ત મે મહિનામાં જ અઢાર પોઈન્ટ સડસઠ અબજ રૂપિયાના વ્યવહારો થયા. આ એપ્રિલ મહિના કરતાં ચાર ટકા વધુ છે. અગાઉ એપ્રિલમાં સત્તર પોઈન્ટ નેવ્યાસી અબજ રૂપિયાના વ્યવહારો થયા હતા. જો આપણે ચલણની દ્રષ્ટિએ જોઈએ તો મે મહિનામાં પચીસ પોઈન્ટ ચૌદ લાખ કરોડ રૂપિયાના વ્યવહારો થયા છે, જે એક મહિના પહેલાં એપ્રિલમાં ત્રેવીસ પોઈન્ટ પંચાણું કરોડ રૂપિયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિધર્મીય લગ્નની લાલચ આપીને યુવતી સાથે દુષ્કર્મ આચર્યું છે. સુરતમાં ક્રાઇમની ઘટના સતત વધતી જોવા મળી રહી છે તે વાત નકારી શકાય તેમ નથી. ત્યારે ફરી એકવાર આવી જ ઘટના પ્રકાશમાં આવી છે, જે સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવેલા વિધર્મી યુવકે લગ્ન કરીશ તેમ લાલચ આપીને અનેકવાર મહિલા પર દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. હાલ ખટોદરા પોલીસે આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં કોરોનાનો કહેર, ચાર હજાર સક્રિય કેસ સામે આવ્યા છે. દેશમાં કોરોના વાયરસથી સંક્રમિત દર્દીઓની સંખ્યા વધી રહી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય દ્વારા સોમવારે જાહેર કરાયેલા આંકડા મુજબ ભારતમાં કોવિડ નાઇન્ટીનના સક્રિય કેસ વધીને ચાર હજારની આસપાસ પહોંચી ગયા છે. આ સાથે દરરોજ મૃત્યુ આંક પણ વધી ગયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાને કારણે ચાર લોકોના મોત થયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં દિલ્હીમાં સૌથી વધુ સુડતાલીસ કોરોનાના કેસ મળી આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેમનું માનવું છે કે બારથી અઢાર જૂન સુધી ગુજરાતમાં ચોમાસું આવી જશે અને બંગાળના ઉપસાગરમાં સાયક્લોન પણ બની રહ્યું છે, જેને લઈને દસ તારીખની આસપાસ તેની અસર જોવા મળશે અને ગુજરાતના પૂર્વ ભાગમાં તેની અસર થશે તો વરસાદ પણ આવશે. ઉત્તર ભારતમાં કેટલાક ભાગમાં પવન અને આંધી આવશે અને સાથે અંદાજિત સિત્તેરથી નેવું કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી પર ખડગેનો મોટો આરોપ સામે આવ્યો છે.
કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ આસામ અને પૂર્વોત્તરના કેટલાક અન્ય રાજ્યોમાં પૂર અંગે ચિંતા વ્યક્ત કરી. તેમણે આરોપ લગાવ્યો છે કે વિકાસના મૂળભૂત મુદ્દાઓથી ધ્યાન ભટકાવવું અને ભાવાત્મક અને ધ્રુવીકરણ કરનારા વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરવું એ ભાજપની રાજનીતિની ઓળખ છે. બે હજાર સોળમાં ભાજપે આસામને પૂરમુક્ત બનાવવાનું વચન આપ્યું હતું. મોદી અને તેમની ડબલ એન્જિન સરકારે આસામ સાથે દગો કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોડેલીમાં ભારે પવન સાથે ધીમી ધારે વરસાદ નોંધાયો. ખેડૂતોમાં વ્યાપી ગયો ચિંતાનો માહોલ. સવારથી વાતાવરણમાં નોંધપાત્ર પલટો જોવા મળ્યો, સાથે સાથે બફારાનો પણ અહેસાસ થયો. વાતાવરણમાં આવેલા અચાનક પલટાથી મગફળી, તલ અને મગ જેવા કઠોળના પાકને નુકસાન થવાની શક્યતા છે. આ કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. સવારે વીસેક મિનિટ સુધી ધીમી ધારે વરસાદ નોંધાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડસ્ટ્રીયલ યુનિટની આડમાં ચાલતું કૂટણખાનું પકડાયું છે. સુરત શહેરમાંથી ઇન્ડસ્ટ્રીયલ યુનિટની આડમાં ચાલતું કૂટણખાનું પકડાયું છે. વરાછાના ઘનશ્યામનગરમાં આવેલા એક ઇન્ડસ્ટ્રીયલ યુનિટની અંદર ઘણા સમયથી આ બધો વેપાર ચાલતો હતો. પોલીસને બાતમી મળી હતી અને તેના આધારે રેડ કરી અને મહિલા સંચાલક અને છ ગ્રાહકોની ધરપકડ કરી, જ્યારે ત્રણ મહિલાઓ સામે રેસ્ક્યુ પણ કર્યું હતું. વરાછા પોલીસે સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશમાં નવી ચલણો નોટો જાહેર કરવામાં આવી છે. બાંગ્લાદેશની કરન્સીને લઈને મોટા સમાચાર છે. બાંગ્લાદેશની સેન્ટ્રલ બેન્કે રવિવારે નવી ડિઝાઇન સાથે નવી ચલણી નોટો જાહેર કરી છે. મહત્વનું છે કે નવી ચલણી નોટોમાં પદભ્રષ્ટ વડાપ્રધાન શેખ હસીનાના પિતા અને બાંગ્લાદેશના સંસ્થાપક શેખ મુજીબુર રહેમાનની તસવીર હટાવી દીધી છે. શેખ મુજીબુર રહેમાનના ફોટાની જગ્યાએ બાંગ્લાદેશના પ્રવાસન સ્થળ, પ્રાકૃતિક દ્રશ્ય અને પારંપરિક સ્થળોના ફોટા નવી નોટોમાં ઉમેરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એટીએમમાંથી રોકડ ઉપાડવા પર ત્રેવીસ રૂપિયાનો ચાર્જ લાગશે. ગ્રાહકોએ એટીએમમાંથી રોકડ ઉપાડવા માટે ત્રેવીસ રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. ખાનગી ક્ષેત્રની એક્સિસ બેન્કે એટીએસ વ્યવહારો માટે ફી વધારવા જઈ રહી છે. બેન્કે બચત ખાતાઓ તેમજ ટ્રસ્ટ ખાતાઓ માટે તેના ટેરિફ માળખામાં અપડેટની જાહેરાત કરી છે. અપડેટ હેઠળ આ ખાનગી બેંક એક્સિસ અને નોન એક્સિસ બંને એટીએમ માટે મફત મર્યાદા પછી એટીએમ વ્યવહારો માટે ફી વધારી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિરાટ કોહલીના પબ રેસ્ટોરન્ટ ઉપર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ભારતીય ક્રિકેટર વિરાટ કોહલીની મુશ્કેલીઓ વધી રહી છે. તેના પબ રેસ્ટોરન્ટ પર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. બેંગ્લોર સ્થિત વન એટ કમ્યુન પબ અને રેસ્ટોરન્ટના મેનેજર વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે. બેંગલુરુ પોલીસે આ કાર્યવાહી એટલા માટે કરી કારણ કે કોહલીના પબમાં નો સ્મોકિંગ ઝોન નહોતો. આ પબ રત્નમ કોમ્પ્લેક્સના છઠ્ઠા માળે આવેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એશિયા કપ સ્થગિત. શ્રીલંકામાં છ જૂનથી શરૂ થનાર મહિલા ઇમર્જિંગ એશિયા કપ હવામાન અને સ્વાસ્થ્યના કારણોસર સ્થગિત કરવામાં આવ્યો છે. એસીસી ટૂંક સમયમાં નવું શેડ્યુલ જાહેર કરશે. એશિયા ક્રિકેટ કાઉન્સિલે બે જૂને આ જાહેરાત કરી હતી. આ ટુર્નામેન્ટ છ જૂનથી શ્રીલંકામાં શરૂ થવાની હતી. એસએલસીએ તેમના વિસ્તારમાં પ્રતિકૂળ હવામાન અને સ્વાસ્થ્ય ચિંતાઓને કારણે ટુર્નામેન્ટ ફરીથી શેડ્યુલ જાહેરાત કરવાની વિનંતી કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક નજર આજના સમાચાર ઉપર. વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે ભાવનગર સાયકલ ક્લબ દ્વારા પંદર કિલોમીટર સાયકલ પરેડનું આયોજન. જેઈઈ એડવાન્સ પરીક્ષાનું પરિણામ જાહેર, ટોપ સોમાંથી સાત ગુજરાતના વિદ્યાર્થીઓ સામેલ છે. અમદાવાદમાં વિશ્વ સંવાદ કેન્દ્ર અને ગુજરાત એકમ દ્વારા પત્રકાર સન્માન સમારોહનું આયોજન કરાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના આરોગ્ય મંત્રીને કોઈ ચિંતા નથી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કડીમાં એક કાર્યક્રમ દરમિયાન જણાવ્યું કે કોવિડ હવે જીવનનો હિસ્સો છે. વર્ષે બે વર્ષે આવો એકાદ મહિનો આવતો રહે છે. નોંધનીય છે કે સવારે અમદાવાદમાં દાણી લીમડામાં સુડતાલીસ વર્ષીય મહિલાનું કોરોનાથી મૃત્યુ થયા હોવાના સમાચાર સામે આવ્યા. જો કે અઠ્યાવીસ મે તેમનું મોત થયું. સત્તાવાર રીતે માહિતી છુપાવવામાં આવી રહી હતી. તંત્ર ફરીથી કોવિડને લઈને આંકડા છુપાવી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વર્ષે આ દિગ્ગજ ખેલાડીઓએ નિવૃત્તિ લીધી છે. વર્ષ બે હજાર પચીસમાં ઘણા દિગ્ગજ ક્રિકેટરોએ નિવૃત્તિની જાહેરાત કરીને ચાહકોને ચોંકાવ્યા છે. રોહિત શર્મા અને વિરાટ કોહલીએ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધી. પછી સ્ટીવ સ્મિથે વન ડે ઇન્ટરનેશનલ ક્રિકેટને અલવિદા કહ્યું. ગ્લેન મેક્સવેલે પણ વન ડે ઇન્ટરનેશનલમાંથી નિવૃત્તિની જાહેરાત કરી. હવે હેનરિક ક્લાસને પણ ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે. આ દિગ્ગજોની નિવૃત્તિ ચાહકો માટે દુઃખના સમાચાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઠ જૂન સુધી છત્રી અને રેનકોટ સાથે રાખજો. ગુજરાતમાં આઠ જૂન સુધી છૂટાછવાયા વરસાદની આગાહી છે. દરમિયાન ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ થઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવો વરસાદ પણ પડી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલમાં પણ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.